Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે શાળામાં ઉજવાયેલા શિક્ષક દિવસનો અહેવાલ. તો આજના વિડીયોમાં આપણે શાળામાં શિક્ષક દિવસની ઉજવણીનો સરસ મજાનો અહેવાલ જોવા જઈ રહ્યા છે. તો ચાલો શરૂ કરીએ. તારીખ 5 સપ્ટેમ્બર 2024. સ્થળ, અહીંયા શાળાનું નામ, તમારે તમારી શાળાનું નામ લખવાનું છે, તાલુકો, જિલ્લો લખવાનો છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ અમારી શાળામાં, અહીંયા તમારે શાળાનું નામ લખવાનું છે, શિક્ષક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વિદ્વાન ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એ પોતે શિક્ષક હતા. તેમનો આગ્રહ હતો કે તેમના જન્મદિવસની શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે. તેથી ભારતમાં દર વર્ષે તેમના જન્મદિવસની શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના પ્રાર્થના મંદિરમાં શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ગીત, નૃત્ય, કવિતા વગેરે રજૂ કર્યા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની કલાત્મક પ્રતિભાનું નિદર્શન કર્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષકોને હસ્તકળા, કાર્ડ, વેસ્ટમાંથી બેસ્ટ, ફૂલોના ગુલદસ્તા વગેરે બનાવીને ભેટ આપી હતી. આ ભેટોમાં વિદ્યાર્થીઓનો પ્રેમ અને આદર દેખાતો હતો. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રીએ શિક્ષકોને શિક્ષક દિવસની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે શિક્ષક એક એવું વ્યક્તિ છે જે વિદ્યાર્થીઓના જીવનમાં ઘણો મહત્વનો ભાગ ભજવે છે. શિક્ષક વિદ્યાર્થીઓએ માત્ર જ્ઞાન જ આપતા નથી, પરંતુ તેમને સારા નાગરિક બનવા માટે પણ પ્રેરણા આપે છે. આ કાર્યક્રમમાં સહભાગી થયેલા તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓને અભિનંદન. આપનું અહીં તમારે તમારું નામ, તમારો વર્ગ અને શાળાનું નામ લખવાનું છે. જો તમે શિક્ષક છો તો અહીં તમારે તમારું નામ અને માત્ર શાળાનું નામ લખવાનું છે. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.